ગઈ તારીખ ચોથી ઓક્ટોબર અને પાંચમી ઓક્ટોબરની રાત્રિ દરમિયાન ગિરનાર પર્વત ઉપર આવેલ ગોરક્ષનાથ મંદિર જે છે એ મંદિરમાં એ ચોથી પાંચમીની રાત દરમિયાન ગોરક્ષનાથના મંદિરમાંથી મંદિરનો એક સાઈડનો કાચ તોડી અને ગોરક્ષનાથની મૂર્તિને બહાર કાઢી અને ઉપરથી ફેંકીને ખંડિત કરવાનો બનાવ બન્યો. આ બનાવ લોકોની ધાર્મિક આસ્થા સાથે જોડાયેલો હોય, ખાસ તપાસમાં બધા એંગલોને વિચારી અને આ બાબતની તપાસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ. આઈજીપી શ્રી જુનાગઢ રેન્જના માર્ગદર્શન હેઠળ જિલ્લાના city D Y S P, in charge rural D Y S P, L C B, S O G, Bhavnath police station અને જિલ્લાની અલગ અલગ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમ બનાવવામાં આવેલ અને ગુના સંબંધે, બનાવ સંબંધે ફરિયાદ દાખલ કરી ભવનાથ પોલીસ સ્ટેશનમાં અને એ ગુનાની તપાસ એલસીબી પીઆઈ કે એમ પટેલને સોંપવામાં આવેલ. તમામ ટીમો બનાવની ગંભીરતાને લઈ અને દરેક એંગલથી તપાસ કરી રહી હતી. જે ગિરનારનો રૂટ છે, રોપવે, શહેર, આ બધા અલગ અલગ થઈને એકસો છપ્પન જેટલા કેમેરા અલગ અલગ લોકેશન પર આવેલા છે એ ચેક કરવામાં આવ્યા. આ બનાવના સમય દરમિયાન કયા કયા લોકો એ આજુબાજુમાં મુવમેન્ટ છે, પર્વત ઉપર કોણ જાય છે ગિરનાર પર્વત ઉપર, એ સમય દરમિયાન ત્યાંથી નીચે ઉતરે છે, સીસીટીવીના માધ્યમથી ચેક કરવામાં ચેક કરવામાં આવ્યું. આ સીસીટીવી તપાસવા માટે દસેક જેટલી ટીમો અને નેત્રમની ટીમને પણ કામે લગાડવામાં આવી હતી. ગિરનાર તળેટી અને ઉપર પર્વતના અલગ અલગ ટાવર ડમ્પ અને લોકેશનોના આધારે પાંચસોથી વધુ મોબાઈલની સીડીઆર કાઢવામાં આવી. રોપવેમાં એ સમય દરમિયાન જે ગયેલા છે, એ સમય સમયની આજુબાજુના સમય દરમિયાન જે કોઈ લોકો રોપવે મારફત ઉપર ગયેલા છે, તો એવા અલગ અલગ ગ્રુપો લગભગ સિત્તેર થી એસી જેટલા અલગ અલગ ગ્રુપોને આઈડેન્ટિફાઈ કરી એમને પણ પૂછપરછ કરવામાં આવી. જે ગિરનાર ઉપર લગભગ રોજ અથવા એકાંતરે દિવસે જતા એવા ડોળીવાળા મજૂરો છે, નીચે દુકાનવાળા, અન્ય મજૂરો, માલ સામાન ઉંચકનારા જે ઉપર જતા હોય છે, એવા બસોથી વધુ વ્યક્તિઓની પૂછપરછ કરી. ગિરનાર તળેટીમાં આવેલ હોટલો, ધર્મશાળા, આમાં એ સમય દરમિયાન રોકાયેલા વ્યક્તિઓને પણ છે કે જે તપાસ કરવામાં આવી અને આ બનાવનો ભેદ ઉકેલવા માટે તમામ ટીમોએ રાત દિવસ એક કરી અને સતત મહેનત ચાલુ હતી. ખાસ તો બનાવના સ્થળ ઉપર સિનિયર અધિકારીઓએ બધે વિઝિટ લીધી, એ દરમિયાન પણ થોડીક બાબતો એવી જણાઈ આવતી હતી કે ક્યાંક આ જે બનાવ બન્યો છે તો આ એક બાજુથી કાચ તોડેલો છે અને મૂર્તિનું વજન, જે મૂર્તિ હતી ખંડિત મૂર્તિ, એનું વજન ચેક કરતા મૂર્તિ લગભગ પચાસેક કિલોની આજુબાજુ હતી. એફએસએલ દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવેલ હતી, તો આ કાચના પેલામાંથી એ મૂર્તિનું નીકળવું, આટલી વજનદાર મૂર્તિને કાઢવી એ ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ પોલીસને પહેલેથી જણાતું હતું. તો સાથે સાથે એફએસએલને બોલાવી એફએસએલની હાજરીમાં આજ મુજબ કાચ મંગાવી અને આ વજનની અન્ય મૂર્તિ મંગાવી, આ વજનની આસપાસની અન્ય મૂર્તિ મંગાવી અને એક ડેમો કરવામાં આવ્યો. અને ડેમો કરવાથી ધ્યાન ઉપર આવ્યું કે આ મૂર્તિને આ રીતમાં કાચમાંથી કાઢવી એ ઘણું મુશ્કેલ જણાય છે. એટલે પોલીસની જે અત્યાર સુધીની સતત તપાસ હતી એમાંથી અમુક અમુક વ્યક્તિઓ થોડા થોડા શકમંદ લાગતા હતા, એને આઈડેન્ટિફાઈ કરતા ગયા. એ આઈડેન્ટિફાઈ કરતા કરતા એક વ્યક્તિ રમેશ ભટ્ટ કરીને, કે જે અગાઉ મંદિરમાં ત્રણેક માસ માટે સેવાદાર તરીકે પગારથી રોકાયેલો હતો અને ફોટોગ્રાફીનું કામકાજ કરે છે, એ શંકાના રડારમાં હતો. એટલે એને બોલાવીને એની યુક્તિ પ્રયુક્તિથી પોલીસ પૂછપરછ કરવામાં આવી. તો એની પૂછપરછ દરમિયાન એણે અલગ અલગ પુરાવા એની સામે મૂકવામાં આવ્યા, પુરાવા સંબંધિત એની પૂછપરછ કરી. એટલે અંતે એણે જે આખો બનાવ બન્યો તે બનાવની કબૂલાત આપી કે તારીખ ચોથી ઓક્ટોબરે સાંજે જે ગોરક્ષનાથ મંદિરમાં અન્ય એક પગારદાર રહે છે કિશોર કુકરેજા, એ કિશોર કુકરેજા ત્યાં પગારદાર તરીકે મંદિરની સાફ સફાઈ કરવી, ત્યાં બાજુમાં જ જે બીજો રૂમ છે ત્યાં રસોઈ બનાવીને જમવું અને આરતીનો ટાઈમ થાય આ તે, અને એ મંદિર પછી બંધ કરીને બાજુના રૂમમાં સૂઈ જતો. તો કિશોર કુકરેજાએ ચોથી તારીખની રાત્રે લગભગ આરતીને પત્યા પછી અને જે છે ભટ્ટને એમને કહ્યું કે આપણે એક કાંડ કરવાનું છે, અને ત્યારે કોઈ ચર્ચા ન કરી. પણ એ પછી લગભગ સાત સાડા સાતની આજુબાજુ એ સમય પછી એ જે મુખ્ય મંદિર છે મંદિરમાંથી એક લોખંડની સ્ટીક જેવું લઈને આવ્યો અને એ જે ગોરક્ષનાથજીનું મંદિર છે મંદિરના જે સાઈડના ગ્લાસ ઉપર એણે સ્ટીકથી સ્ટીક પછાડી, બે ત્રણ વખત સ્ટીક એને ત્યાં મારી અને એનાથી એ વખતે મંદિરનો કાચ તૂટી ગયો. રમેશ ભટ્ટના કહેવા મુજબ એ પોતે પણ ત્યાં એ મંદિરની બાજુમાં જ જે જગ્યા છે ત્યાં જ સાઈડમાં ઊભો હતો ને એણે આ વસ્તુ જોઈ. પછી આ જે કિશોર કુકરેજા છે એણે આ સ્ટીક પાછી મુખ્ય મંદિરમાં મૂકી અને મંદિરને બહારથી તાળું મારી દીધું અને એને જણાવેલ કે હવે નવ વાગ્યા પછી જે કંઈ છે હું તને જાણ કરીશ કે આગળ શું કરવું છે. ત્યારબાદ નવ સાડા નવ બાદ જ્યારે આ બંને જણા એકલા હતા ત્યારે કિશોર કુકરેજા અને રમેશને લઈ જાય છે પાછો મંદિર પાસે અને પોતાની પાસે જે મંદિરની ચાવી હતી જેમાં ગોરક્ષનાથજીની મૂર્તિ હતી એ ચાવીથી તાળું ખોલી અને કિશોર આ મૂર્તિ બહાર કાઢે છે અને ત્યારબાદ બંને જણા આ મૂર્તિને ઉંચકી અને જે બાજુની પાળી છે ત્યાં લઈ જઈને ત્યાંથી મૂર્તિને ધક્કો મારે છે અને એ રીતના આ બનાવને અંજામ આપે છે.
સાહેબ, વસ્તુ એને કરવાનું પાછળનું કારણ શું?
ઘણી બધી બાબતોની તપાસ હજી ચાલુ છે, પરંતુ અત્યારે જે પ્રાથમિક વિગતો ધ્યાન ઉપર આવી છે, આ કિશોર કુકરેજા જે છે એ અહીંયા પગારદાર તરીકે હતો. જે મંદિરના મુખ્ય ગુરુજી છે, તો મંદિરમાં જે કંઈ લોકો દાન ધર્માદો કરે તો એમાંથી પણ એ ક્યાંક ને ક્યાંક પૈસાની કટકી કરતો. અને આની પૂછપરછમાં પણ, રમેશ ભટ્ટની પૂછપરછમાં પણ જણાવ્યું છે કે એણે એવું એને કહ્યું હતું કે કંઈક કરીએ તો મોટો ધમાકો થશે કે એવું થશે, તો એ પોતે ક્યાંક ને ક્યાંક લાઇમલાઇટમાં આવે. આ કિશોર કુકરેજા છે એ સોશિયલ મીડિયાથી લઈને આન તેને બધે એનો પ્રચાર એ રીતના થાય કે ભાઈ આ ક્યાંક વ્યક્તિ છે, આ જગ્યા છે, અને જે આસ્થાળુઓ શ્રદ્ધાળુઓ આવે છે એની સંખ્યા ત્યાં વધે, તો એને લીધે થઈને એને જે કંઈ મંદિરમાંથી એ આ રીતના જે કટકી કરી લીધો હતો તો એમાં એને વધારે સારો એવો ફાયદો મળે. અત્યારે પ્રાથમિક તપાસ દરમિયાન આટલું જણાયું છે, હજી વધુ તપાસ ચાલુ છે.
સર, બીજા કોઈ એમાં સામેલ છે કોઈ ઓરિજિનલ?
અત્યારે તો જે મુખ્ય જે બે છે એ બેને અત્યારે આ બેનું છે, છતાં પણ જે કંઈ છે તમામ એંગલોથી તપાસ ચાલુ છે.
આરોપીને ક્યાંથી પકડવામાં આવ્યો?
આરોપીની પૂછપરછ જેટલા જેટલા શકમંદ હતા એ શકમંદની તમામે તમામની પૂછપરછ ચાલુ હતી. આરોપી અહીંના જ છે, જુનાગઢના છે.
કેટલા દિવસ દરમિયાન તપાસ ચાલી છે? કેટલા આરોપી,
તપાસ બનાવ બન્યો ત્યારથી લઈને અત્યાર સુધી સતત તપાસ ચાલુ રહી છે. તમામ ટીમોએ ખાસ કરીને ડીવાયએસપીસીઓ, એલસીબી પીઆઈ, એલસીબીની ટીમ, એસઓજીની ટીમ રાત્રે મોડે સુધી અને મોટા ભાગે આટલા દિવસો દરમિયાન જે અગત્યના કામોને સિવાય મેઇન ફોકસ તમામ ટીમોનું આની ઉપર જ આ કેસને ઉકેલવા માટે જ રહ્યું છે.
કેટલા લોકો?
રેન્જ આઈજી સાહેબે સતત દિવસમાં બે બે વખત અમે બધા સાથે ચર્ચા કરતા કેટલું ડેવલપમેન્ટ છે, કયા એંગલો હજી તપાસવાની જરૂર છે, તો એક એક વસ્તુને બારીકાઈથી ઝીણવટભરી રીતે તમામ એંગલોની તપાસ કરી અને પોલીસ અહીંયા સુધી પહોંચી છે.
સર, મૂર્તિને જે ખંડિત કરવામાં આવી હતી કે પછાડી તો ખંડિત થઈ ગઈ, કઈ કઈ રીતે?
સર, કિશોર
નહીં, જે આની પૂછપરછમાં અત્યાર સુધીમાં જે જાણવા મળ્યું છે, મૂર્તિને ઉપરથી જે જે આપણે સાઈડની દિવાલ જે જોઈએ છે, પાળી જેવું છે, ત્યાંથી મૂર્તિને ધક્કો મારવામાં આવે ને ત્યાં નીચે પડવાથી પછી ખંડિત થઈ છે.
સર, અવારનવાર ગિરનાર ઉપર અલગનું તંત્ર દ્વારા આ પગલા આવું અટકાવવા
કલેક્ટર સાહેબ અને અમારી અને આઈજી સાહેબ તરફથી જે કંઈ છે એક અત્યારે એ રીતના ચાલે છે કે જેટલી જેટલી જગ્યાએ સીસીટીવી ને એ મૂકી શકાય એ પોઈન્ટ પણ અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ. સાથે સાથે હવે ડે બાય ડે રજાના દિવસોમાં વારે તહેવારે ગિરનાર ઉપર યાત્રિકોની સંખ્યા વધતી જાય છે, તો એની માટે પણ એક મિકેનિઝમ બનાવવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
સર, આ કિશોર મૂળ
કેટલા ટાઈમથી અહીંયા
કિશોર મૂળ મહારાષ્ટ્રનો છે, મુંબઈનો છે. એ લગભગ અઢી વર્ષ જેવું હતું કે અઢી વર્ષથી અહીંયા છે આ જગ્યા પર છે.
આરોપી કોઈ ગુનામાં સંડોવાયેલ છે બીજા?
હજી પ્રાથમિક તબક્કે એવું ક્યાંય ધ્યાન ઉપર નથી આવ્યું, છતાં પણ અમે તમામ રીતની તપાસ કરીએ છીએ.
સાહેબ, એને એમાં ઊભી કરી હતી કે ચાર જણા બેંકો જભ્ભો પહેરેલા હતા અને આ બધું જેણે ઊભું કર્યું.
આ બનાવમાં એવું હતું કે કિશોર અને જે રમેશ છે, આ બંને રાત્રે મૂર્તિને ઉપરથી જે ધક્કો મારીને પછી ત્યાં બાજુમાં જે છે નીચે ખાઈ જેવું ત્યાં નાખી દીધી. પછી કિશોરે રમેશને એવું કહેલ કે તું અત્યારે નીચે જઈને સુઈ જાય, નીચેની જે દુકાન છે થોડી થોડા પગથિયા ઉતરતા. રમેશ ઘણી વખત ત્યાં સુઈ જતો, દસ દસ પંદર પંદર દિવસ ઉપર ફોટોગ્રાફી માટે રહે તો ત્યાં સુઈ જતો. તો કીધું હતું કે હું તને સવારે ઉઠાડીશ ને ત્યારે હું તને કહીશ કે મૂર્તિ ચોરાઈ ગઈ છે અને તું અજાણ્યો બનજે. એટલે સવારે એ જ પ્લાન મુજબ નીચે ગયો કિશોર અને રમેશને ઉઠાડીને કહ્યું, અને રમેશ એ જ પ્લાન મુજબ એને કહ્યું કે મૂર્તિ ચોરાઈ ન ગઈ હોય, કોઈ આડીઅવળી મૂકી હોય કે ક્યાંક કંઈક કોઈ આજુબાજુમાં ફેંકી દીધી હોય તો એ તપાસ કર. એટલે આ રીતના જે કંઈ છે એ પણ બીજા દિવસનું પણ એ લોકોએ ચર્ચા કરીને પ્લાન કર્યો હતો કિશોર.
કેટલા લોકો જોડાયા હતા આખી ઇન્વેસ્ટિગેશન? કોણ કોણ હતું એજન્સી?
ભૂલી ગયા.
ભૂલી ગયા.
ભૂલી ગયા, ભૂલી ગયા. સાહેબ, નશો.